રાહુલ ગાંધીની ગુજરાત યાત્રાનો આજે બીજો દિવસ અને દાહોદમાં કાર્યકર્તાઓ તેની આગમનની તૈયારીઓ કરી રહેલા જોવા મળ્યા. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ગુજરાત ન્યાય યાત્રા પ્રારંભ દાહોદથી થશે. આજે દાહોદ અને પંચમહાલ બે જિલ્લામાં ફરશે. દાહોદ અને હાલોલ શહેરમાં રાહુલ ગાંધી પદયાત્રા કરશે. આ દરમિયાન ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવશે. ગોધરા અને હાલોલમાં રાહુલ ગાંધી કોર્નર મિટિંગમાં લોકો સાથે સંવાદ કરશે. તો આજના દિવસે કંબોઈ ધામ અને પાવાગઢ મંદિરે રાહુલ ગાંધી શીશ ઝુકાવશે. બીજા દિવસની યાત્રાનું પંચમહાલના જાંબુઘોડા ખાતે સમાપન થશે. કંબોઈ ધામ ગુરુ ગોવિંદજીની જગ્યાએ શીશ ઝુકાવી બીજા દિવસની યાત્રાનો પ્રારંભ કરાવાશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે દાહોદથી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજનો બીજો દિવસ, કેવી તૈયારીઓ, કાર્યકરોમાં કેવો ઉત્સાહ, શું કાર્યક્રમની રૂપરેખા આજના?
પૂનમ, રાહુલ ગાંધીની ગુજરાતની યાત્રાનો આજે બીજો દિવસ છે અને આની શરૂઆત થઈ ચૂકી છે. દ્રશ્યો સંજય જાદવ મારા સહયોગી આપને દર્શાવવાના પ્રયાસ કરશે. સ્વામી વિવેકાનંદ સર્કલ ચોક આવેલો છે અહીંયા દાહોદમાં, ત્યાં રાહુલ ગાંધી પહોંચ્યા છે પોતાની જીપની અંદર અને લોકોનું અભિવાદન અહીંયા તે ઝીલી રહ્યા છે. અલગ અલગ લોકો છે જે તેમને વિવિધ પ્રકારની ભેટ આપી રહ્યા છે અને તમામ ભેટ તે અહીંયા સ્વીકારી રહ્યા છે. તે પ્રકારના દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. અહીંથી યાત્રા આગળ વધશે. ખુલ્લી જીપની અંદર જ રાહુલ ગાંધી આગળ વધતા રહેશે અને તમામ લોકો જે દાહોદને માર્ગ છે સરદાર ચોક સુધી આ યાત્રા આગળ વધવાની છે. સરદાર ચોક ખાતેથી પછી આ યાત્રા સ્પીડ પકડશે અને લીમખેડા જશે. એ પ્રકારના દ્રશ્યો હાલ આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર દર્શકો જોઈ શકે છે. એ મુજબ રાહુલ ગાંધી અત્યારે પોતાની જીપમાં આગળ વધી રહ્યા છે. એ દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ સ્વામી વિવેકાનંદ સર્કલ છે કે જ્યાં મહિલા કોંગ્રેસ અને મહિલા સેવાદળ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગરબા કરી અને રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું, કારણ કે આજે વિશ્વ મહિલા દિવસ છે. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ દ્વારા ખાસ પ્રકારે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને એની ઉજવણી અને રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બંનેનું સંકલન કરવામાં આવ્યું છે. દ્રશ્યની અંદર જુઓ છો, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાથે છે. ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિક પણ સ્પષ્ટ રીતે અહીંયા સાથે જોવા મળી રહ્યા છે. તમામ લોકોનું હાથ હલાવી અભિવાદન કરી રહ્યા છે અને અભિવાદન ઝીલી રહ્યા છે. તો આ પ્રકારના દ્રશ્યો હાલ જે દાહોદની બજાર છે એ દાહોદની બજાર સ્વામી વિવેકાનંદ સર્કલ છે ત્યાંથી સામે આવી રહ્યા છે. જી પૂનમ.
ચોક્કસથી હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો રાહુલ ગાંધીની ગુજરાત યાત્રાનો આજે બીજો દિવસ છે અને દાહોદ ખાતેથી આ યાત્રાની શરૂઆત, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ ઉમટ્યા છે અને કોંગ્રેસી કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. આજે બે શહેરોમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ફરશે.